સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે હાલમાં ફોર્મ ભરાતા હોય તેવી પાંચ ભરતીઓ વિશે માહિતી છે આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી છે મિત્રો સ્ટાફ સિલેક્શન કમિશન, એટલે કે એસએસસીમાં જે ભરતી જાહેર કરવામાં આવી છે તે છે, જે ભરતી છે જે કમ્બાઇન્ડ ગ્રેજ્યુએટ લેવલ માટેની આ ભરતી રહેલી છે. જગ્યાની વાત કરીએ તો ચૌદ હજાર પાંચસો ને બ્યાસી કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમાં જે લાયકાત છે તે સ્નાતક, કોઈ પણ વિદ્યાશાખામાં તમે સ્નાતક કરેલું હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ ભરી શકો છો. પગાર ધોરણ છે સ્ટાર્ટિંગ પગાર પચીસ હજાર પાંચસોથી પગાર ધોરણ છે આનો શરૂ થઈ છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ ચાર જુલાઈ બે હજાર પચીસ સુધી છે. તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. વેબસાઇટની વાત કરીએ તો S S C dot G O V dot in આ ઓફિશિયલ એસએસસીની વેબસાઇટ છે, ત્યાંથી છે આના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ત્યારબાદ બીજી ભરતી વાત કરીએ તો બીજી ભરતી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. મિત્રો, અહીં ગો લખાણું છે, ગૌણ સેવા પસંદગી મંડળ આવશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે જે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. વાયરમેન વર્ગ ત્રણ માટેની ભરતી છે. જગ્યા ટોટલ છાસઠ જેટલી જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો આમાં લાયકાત છે આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન, વાયરમેનની જગ્યા છે એટલે તમે છે આઈટીઆઈમાં છે બે વર્ષનો ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરેલો હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ ભરી શકશો. પગાર ધોરણની વાત કરીએ તો છવ્વીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે આમાં આપવામાં આવે છે. અરજી કરવાની છેલ્લી તારીખ પચીસ જૂન બે હજાર પચીસ છે. ત્યાં સુધીમાં છે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી તમારે છે Ojas dot Gujarat dot G O V dot in જે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળની ભરતીની વાત કરીએ તો આગળની ભરતી છે તે પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે, જેમાં પોસ્ટનું નામ છે સબ ફાયર ઓફિસર ક્લાસ થ્રીની ભરતી છે, જેમાં પાંચ જગ્યા છે. જેમાં તમારે છે લાયકાતમાં ફાયરમાં સ્નાતક કરેલું હોય તો તે છે આ ભરતીમાં લાયક ગણાશે અને ફોર્મ ભરી શકશે. પગાર ધોરણની વાત કરીએ તો ચાલીસ હજાર અને આઠસો પગાર ધોરણ આમાં આપવામાં આવશે. છેલ્લી તારીખની વાત કરીએ પચીસ જૂન બે હજાર પચીસ છે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં છે તમારે ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ ભરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ ઓજસની છે Ojas dot Gujarat dot G O V dot in, આ ઓફિશિયલ ઓજસની વેબસાઇટ છે, ત્યાંથી ફોર્મ ભરી શકશો. ત્યારબાદ આગળની ભરતીની વાત કરીએ તો આગળની ભરતી છે તે છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અચીવ અસિસ્ટન્ટ વર્ગ ત્રણની છે, ચૌદ જગ્યા છે.
જેમાં તમારે ઇતિહાસ અથવા તો રાજકીય વિજ્ઞાન અને જાહેર વહીવટમાં તમે અનુસ્નાતક હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો. પગાર ધોરણ વાત કરીએ, ચાલીસ હજાર આઠસો છે પગાર ધોરણ આપવામાં આવશે અને ચોવીસ જૂન બે હજાર પચીસ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. વેબસાઇટની વાત કરીએ તો ઓજસની વેબસાઇટ ઉપર છે Ojas dot Gujarat dot G O V dot in, ત્યાં ઉપરથી અરજી કરી શકશો. ત્યારબાદ આગળ છેલ્લી ભરતી છે ખાદ્ય નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના વિભાગમાં ભરતી છે. આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણની ભરતી છે, જેમાં સો જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડી છે. ડિગ્રી અથવા તો ડિપ્લોમા તમે છે હોટલ મેનેજમેન્ટ અથવા તો કેટરિંગ વિભાગમાં કરેલું હોય તો તમે છે આમાં લાયક ગણાશો. પગાર ધોરણની વાત કરીએ તો ઓગણચાલીસ હજાર છસો છે આમાં પગાર ધોરણ આપવામાં આવશે. સત્તર જૂન બે હજાર પચીસ સુધી છે તમે આમાં ઓનલાઈન અરજી કરી શકશો અને ઓનલાઈન અરજી કરવા માટે તમારે છે ઓજસની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. Ojas dot Gujarat dot G O V dot in આ વેબસાઇટ ઉપર જઈને અરજી કરવાની રહેશે. તો આ હતી મહત્વપૂર્ણ પાંચ ભરતીઓ જે હાલમાં ફોર્મ ભરાઈ રહ્યા છે.